અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જ્યોત્સનાબેન.
ગામ?
દેપાડી.
આજે કેટલા દિવસ થયા?
આ ત્રીજો દિવસ છે.
ને શું તકલીફ હતી?
ઢીચણનો દુખાવો થઈ ગયો
ઢીચણનો દુખાવો, ખાલી ચડતી અને કાંડા દુખતા હતા.
ને ખાલી ચડતી હાથમાં. હા.
હવે આજે ત્રીજો દિવસ એટલે 2 દિવસ એક્યુપ્રેશર કર્યું.
હા.
કેટલો ફાયદો?
70%.
70%, કોઈ દવા વગર?
હા.
ખાલી એક્યુપ્રેશરથી?
હા.
અને કેટલા સમયથી તકલીફ હતી?
વરસ ઉપર થઈ ગયો.
અને એમાં શું શું કર્યું હતું?
એમાં દવા લીધી હતી, પોઈન્ટ કરાવ્યા હતા.
હા.
બે બે ત્રણ જગ્યાએથી દવા લીધી પણ કંઈ ફેર નહોતો પડતો. દવા પી એટલી વાર સારું, પાછું એવું ને એવું થઈ જાય.
ટૂંકમાં બધું કરી લીધું?
હા.
આયુર્વેદિક, એક્યુપ્રેશર, જામનગરની દવા, અહીંની દવા, બધેથી કરી દીધી.
હા. હા. હા.
એમાં કાંઈ ફરક?
ના.
અહીંયા વગર દવા 2 જ દિવસમાં કેટલો ફરક?
હા. હા, 70%.
રેડી હવે?
હા.
પગથિયા ચડ્યા આજે?
હા.
હવે ઘરકામ કરવામાં કાંઈ તકલીફ?
ના, ઊભું થવામાં તકલીફ, ઘરકામ કરવામાં તકલીફ નથી.
બાકી રેડી ને હવે?
ના. હા.
હાલવામાં ને એમાં. અને આજે ખાલીમાં કેટલો ફાયદો?
હા. ખાલીમાં આજે સવારમાં હાવ ચડી જ નથી, બપોર પછી ચડી હતી.
કેટલી વાર રહી?
બપોર પછી બે ત્રણ વાર ચડી.
પછી ઉતરી ગઈ?
હા, પછી ઉતરી ગઈ.
નકર સતત રહેતી ને?
હા.
હવે એટલો ફાયદો થયો ને ટૂંકમાં.
હા.
આજે ત્રીજો દિવસ છે એટલે 2-3 વખત ચડી, બપોર લગી ચડી જ નહોતી.
હા. ના.
બીજાને શું કહેવા માગો?
એટલે દવા કરતાં આ કરાય એક્યુપ્રેશરનું હું.
તમને ફાયદો થયો એટલે.
હા.
તમે હેરાન બહુ થયા, પગમાં હોજા ને આ ને તે ને બધું આવી જતું.
હા. હા, રિપોર્ટમાં કંઈ આવતું નથી પાછું.
હોજામાં રિપોર્ટમાં કાંઈ આવતું નથી. રિપોર્ટ કરે એવા તેમાં બધું નોર્મલ આવે.
હા.
B12, લોહીની ટકાવારી, પછી લીવરનું, એ બધું કમ્પ્લીટ જ આવે, પણ કાંઈ પકડાતું નહોતું.
હા. હા. ના.
તો અહીંયા એક્યુપ્રેશરથી અત્યારે હોજામાંય ફરક છે ને પહેલાં કરતાં?
હા. હા.
નકર હોજા જ રહેતા.
હા.
તમે પહેલે દિવસે આવ્યા, ખાલી હામા કાંઠે રહેતા હતા, અહીંયાથી અહીંયા આવ્યા ત્યાં હોજા ચડી ગયા હતા, પણ બીજે દિવસથી હોજા ઓછા ચડ્યા ને આજે?
હા. હા. આજે તો એથી ઓછા.
આજે એથી ઓછા છે. હવે આમ પહેલે દિવસે તો ભારે ભારે પગ થઈ જતા ને એવું, ને આજે કેટલો ફરક છે?
હા, આજે ફેર હે, ગોટલા ચડી જતા એમાંય સારું હે.
એવું એમાંય સારું છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે કાલે જોઈ પાછું શું છે શું નહીં, બરાબર.
હા.